નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતના વિભાગ ગુજરાત સરકાર હાલમાં રેશન કાર્ડમાં ઇ કેવાયસી કરવાને લઈને મોટા પાયા પર ઝુંબેશ ચલાવે છે ત્યારે આપણા મનમાં પ્રશ્ન થાય કે આ રેશન કાર્ડમાં ઈ કેવાયસી શા માટે કરવાનું ઈ કેવાયસી ફરજિયાત કે નહીં અને ફરજિયાત છે તો ઈ કેવાયસી કરાવવા આપણે ક્યાં જવાનું સાથે કયા કાગળો રાખવાના ઈ કેવાય સી કરતી વખતે શું સાવચેતી રાખવી ઈ કેવાય કરવાની અંતિમ તારીખ કઈ છે વગેરે વગેરે પ્રશ્નો આપના મનમાં હશે તો આ તમામ પ્રશ્નોના જવાબ આપને આ વિડીયોમાં મળશે તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો તો મિત્રો શરૂ કરીએ આજનો આ વિડીયો નમસ્તે મિત્રો સંગમિત્રા કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે વિડિયોની શરૂઆતમાં હું આપને જણાવી દઉં કે ઈ કેવાય એટલે કે રેશન કાર્ડ ધારક કુટુંબના તમામ સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ હવે જોઈએ કે રેશન કાર્ડમાં શા માટે ઇ કેવાયસી જરૂરી છે તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી એ સરકારની વહીવટી પારદર્શિતાને ધ્યાનમાં રાખી આ ઈ કેવાય છે એ શરૂ કરવામાં આવેલ છે રેશન કાર્ડમાં ઈ કેવાયસીથી સાચા હકદારની શોધ થશે જેથી સરકાર પરનું ભારણ ઓછું થશે કઈ રીતે ભારણ ઓછું થશે તો આપણને જણાવી દઉં કે રેશન રેશનકાર્ડમાં ઈ કેવાયસી કરવાથી હયાત ન હોય તેવા વ્યક્તિઓના નામ ઓટોમેટિક દૂર થશે બીજું કે રેશન કાર્ડમાં કોઈ ભૂલથી અજાણ્યા વ્યક્તિનું નામ આવેલ હોય તો તેવા નામોને પણ દૂર કરવામાં મદદ મળશે જેના લીધે સરકારનું આર્થિક ભારણ ઓછું થશે એટલે રેશન કાર્ડમાં ઈ કે કરવું ખૂબ જ જરૂરી છે આ સિવાય રેશન કાર્ડમાં ઈ કેવાય ન કરવાથી સરકારની યોજના જેવી કે એ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ બે હજાર તેર અંતર્ગત જે વ્યક્તિઓ લાભ મેળવે છે તેમને આ લાભ મળતો બંધ થઈ જશે ત્યારબાદ ડિજિટલ ગુજરાત ઉપર જે વિદ્યાર્થીઓ પોતાના શિષ્યવૃત્તિના ફોર્મ ભરે છે તે પણ આ ઇ કેવાયસી ન કરવાથી એ લોકો પણ આની અંદર ફોર્મ ભરી શકશે નહીં આ સિવાય મકાન સહાય હોય કૃષિ સહાય હોય કે સરકારની મેડિકલ સહાય જેમ કે આયુષ્યમાન ભારત યોજનાનો લાભ આ ઈ કેવાયસી ન કરવાથી બંધ થઈ જશે અને મિત્રો આપને આપના રેશન કાર્ડમાં ઈ કેવાયસી નહીં કરવાથી આપનું રેશન કાર્ડ છે એ ફ્રીજ થઈ જશે જેનાથી આપને મળતું રેશન કાર્ડનું અનાજ છે એ બંધ થઈ જશે એટલે મિત્રો વહેલી તકે આપે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરાવી લેવું તો મિત્રો એવો પ્રશ્ન થાય કે રેશન કાર્ડમાં ઈ કે વાયસી કરવા માટે ક્યાં જવું તો મિત્રો રેશન કાર્ડની ઈ કે આપ ત્રણ રીતે કરી શકો છો પહેલું છે ઘર બેઠા ઈ કેવાય માટે આપે કોઈ પણ ઓફિસમાં જવાની જરૂર નથી ઘર બેઠા બેઠા ઈ કે કરવા માટે આપે માય રેશન એપ્લિકેશન છે એ મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની રહેશે અને આ જ એપ્લિકેશનના માધ્યમથી આપ આપનું અને આપના ઘરના સભ્યોનું ઈ કે છે એ કરી શકશો આ સિવાય બીજી રીત છે ગ્રામ્ય વિસ્તારના લોકો ગ્રામ પંચાયતની અંદર ઈ ગ્રામ કેન્દ્રો પર જઈને પોતાનું ઈ કેવાયસી છે એ કરાવી શકે છે ત્રીજું છે કે તાલુકા અને શહેરોની મામલતદાર કચેરી તેમજ મહાનગરપાલિકાની ઝોનલ કચેરીમાં જઈને વ્યક્તિ છે એ પોતાનું ઈ કેવાયસી કરાવી શકે છે તો આ ત્રણ રીતે તમે ઈ કેવાયસી કરી શકો છો હવે મિત્રો જાણીએ કે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવા માટે આપણે કયા પુરાવા જોઈશે તો એની અંદર મિત્રો રેશન કાર્ડની અંદર ઈ કેવાય કરાવવા માટે એક તો આપણું રેશન કાર્ડ જોઈશે બીજું આપણું આધાર કાર્ડ અને મિત્રો આધાર કાર્ડની સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર આપની સાથે રાખવો પડશે હવે આની અંદર એક ધ્યાન આપવા જેવી બાબત છે કે રેશન કાર્ડની અંદર સમાવેશ તમામ સભ્યોએ ઈ કેવાય કરવું જરૂરી છે અને બીજું કે ઈ કેવાયસી કરાવવા તમામ લોકોએ રૂબરૂ હાજર રહેવું આમાં કોઈપણ પુરાવાની ઝેરોક્ષ કોપી છે એ આપવાની જરૂર નથી અહીં આપે આપની બેંક ખાતાની માહિતી પણ આપવાની નથી એટલે કોઈપણ વ્યક્તિ બેંક ખાતા વિશે માહિતી માંગે તો આપે આપવી નહીં હવે મિત્રો આગળ જાણીએ કે ઈ કેવાયસી કરતી વખતે આપણે કઈ સાવચેતી રાખવી તો મિત્રો આ ડિજિટલ યુગમાં ઇન્ટરનેટે આપણી સવલતો તો વધારી છે પણ સાથે સાથે અગવડતાઓ પણ ડિજિટલની આ દુનિયામાં દરેક ડગલું સમજી વિચારીને મૂકવું પડે છે હાલમાં રેશન કાર્ડમાં ઇ કેવાય સીની કામગીરી ચાલું છે એવામાં લેભાગુ તત્વો ઈ કેવાયસીના બહાના હેઠળ આપણી પાસેથી ફ્રોડ કરી શકે છે એટલે સાવચેત રહેવું જરૂર છે આપે ઈ કે કરવાનું હોય તો અગાઉ જણાવેલ ત્રણ રીતે જ આપ ઈ કે કરશો કોઈ અજાણી વ્યક્તિ ઈ કેવાય કરાવવા આવે તો ઈ કે કરવું નહીં તેમજ મોબાઈલ પર આવેલો ઓટીપી આપવો નહીં ઈ કેવાયસીના નામે બેંક ફ્રોડ થઈ શકે છે અહીં આપણી ગુજરાતી એક કહેવત યાદ આવે કે ચેતતા નર સદા સુખી એટલે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે હવે વાત કરીએ રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટેની અંતિમ તારીખની તો મિત્રો હાલમાં ઈ કેવાયસીની અંતિમ તારીખ જાહેર કરવામાં આવી નથી એટલે અંતિમ તારીખની ચિંતા છોડી વહેલી તકે આપે ઈ કેવાયસી કરાવી લેવું તો મિત્રો આ વિડીયોના માધ્યમથી આપ રેશન કાર્ડમાં ઈ કેવાય લઈને માહિતી મળી હશે મિત્રો હવે પછીના વિડીયોમાં આપણે ઘર બેઠા મોબાઈલ દ્વારા ઈ કેવાય કઈ રીતે કરી શકીએ તેના વિશે માહિતી મેળવીશું અને હા મિત્રો આપને જો આ વિડીયો પસંદ પડ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોને શેર કરજો સાથે જ આપ જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ધન્યવાદ